SURAT શહેરમાં ગુનેગારો બેફામ બની રહ્યા છે. એક શખ્સ બેંકની બહાર પોતાના પૈસા જમા કરાવવા ગયો ત્યારે બે વ્યક્તિઓએ તેની સાથે છેતરપિંડી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આ પ્રયાસ નિષ્ફળ નીવડ્યો હતો.
મળતી માહિતી મુજબ એક વ્યક્તિ બેંકમાં રૂપિયા જમા કરાવવા માટે આવ્યો હતો. તે દરમિયાન બે અજાણ્યા શખ્સોએ તેને વાતોમાં ઉલઝાવી ઠગવાનો પ્રયાસ કર્યો. ઠગોએ રૂમાલમાં પાસઠ હજાર રૂપિયાની કાગળની ગડ્ડી આપી સાચા નોટો લઈ ભાગવાનો પ્લાન બનાવ્યો હતો. જો કે પીડિત વ્યક્તિને શંકા જતા તેણે તરત બૂમાબૂમ કરી આસપાસના લોકોને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો તરત દોડીને ઠગોને પકડી પાડ્યા. સ્થાનિક લોકોએ ગુસ્સે ભરાઈ બંને ઠગોને મેથી પાક ચખાડ્યો હતો. બાદમાં પોલીસને જાણ કરવામાં આવતા POLICE સ્થળ પર પહોંચી બંનેને કસ્ટડીમાં લીધા હતા. POLICE દ્વારા ઠગોની પૂછપરછ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપીઓ અન્ય શહેરોમાં પણ આવી જ રીતની ઠગાઈ કરતા હોવાની શંકા છે. પોલીસે લોકોને સાવચેત રહેવા અને અજાણ્યા લોકોની વાતોમાં ન આવવા અપીલ કરી છે.